સ્ટાર્ટ.
આજે વડાળી ગામમાં હિતેશભાઈ મેણિયાના હિંગળાજ કૃપા પ્રાકૃતિક ખામ ફાર્મની મુલાકાત લીધી. એમની સાડા સાત વીઘા જમીનની અંદર સંપૂર્ણપણે એ ગાય આધારિત ખેતી કરે છે અને જે પ્રાકૃતિક ખેતીના જે બધા સિદ્ધાંતો છે એનું પાલન કરી અને કોઈપણ પ્રકારના કેમિકલ્સનો ખાતરમાં કે દવામાં ઉપયોગ કર્યા વગર એ પોતાની ટૂંકી જમીનની અંદર સારું ઉત્પાદન લે છે અને પોતાની જે પેદાશો છે એ ઓનલાઈન વેચાણ કરી અને એના સારા ભાવો મેળવે છે. તેમજ જે મિલેટ્સ કે જે હવે દિવસે દિવસે ભૂલાતા જાય છે અને આપણે નજીકના ભૂતકાળની અંદર પણ એક મિલેટ વર્ષ તરીકેની ઉજવણી કરેલી હતી, તો એ બધા જે ઓછા પ્રાપ્ત એવા મિલેટ્સ છે એમનું પણ વાવેતર કરે છે. સાથે સાથે એ દેશી જે વેરાયટી છે, પછી બાજરો હોય, મકાઈ હોય, શાકભાજી હોય કે એની દેશી વેરાયટીઓ છે એમને વધારે પસંદ કરે છે. એટલે એમની પાસેથી અન્ય ખેડૂતોએ અને લોકોએ ખૂબ શીખવા જેવી વાત છે કે ધીરે ધીરે આજના આ કેમિકલ યુગની અંદર આપણે પાછું પ્રાકૃતિક ખેતી તરફ પરત ફરવું પડશે અને જે અસંખ્ય પ્રકારના જે રોગો છે એમાંથી આવતા દિવસોમાં મુક્તિ મેળવવાનો આ એકમાત્ર ઉપાય છે કે તમે પ્રાકૃતિક ખેતીવાળું શુદ્ધ અને એકદમ તમામ પ્રકારના જે પોષક તત્વોવાળો ખોરાક લો તો આપોઆપ રોગ છે એ જતા રહેશે. હું એમને આ સાડા સાત વીઘા જમીનની ટૂંકી જમીનની અંદર પ્રાકૃતિક ખેતી કરી અને એક હિંમતભર્યું કામ કરવા બદલ અભિનંદન ખાસ આપું છું.
ખૂબ ખૂબ આભાર.